જિલ્લા સમાજ સુરક્ષા વિભાગ અને જનરલ હોસ્પિટલ છોટાઉદેપુરના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગજનોને વિકલાંગ પ્રમાણપત્ર માટેનો કેમ્પ યોજાયો. ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલયના દિવ્યાંગજન સશક્તિકરણ વિભાગની એપિડ સ્કીમ હેઠળ એલિમ્કો તેમજ વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા દિવ્યાંગજનો માટેના સાધનો જેવા કે motorised tricycle, caliper wheelchair, tricycle, બગલઘોડી, MR kit, CP chair, smartphone, કાનના machine, કૃત્રિમ હાથ પગ વગેરે જેવા સાધનો વિતરણ કરવા માટેના કેમ્પનું આયોજન કરી આપવામાં આવે છે. જેમાં સરકારી દવાઓનું વિકલાંગતા અંગેનું પ્રમાણપત્ર જરૂરિયાત હોવાથી વહીવટી તંત્ર દ્વારા તાલુકા મથકોએ દિવ્યાંગજનોને વિકલાંગ પ્રમાણપત્ર આપવા માટેના આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત આજરોજ 22 ડિસેમ્બર 2023ને શુક્રવારથી જિલ્લા સમાજ સુરક્ષા વિભાગ તેમજ જનરલ હોસ્પિટલ છોટાઉદેપુરના સહયોગથી જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે દિવ્યાંગજનોને વિકલાંગતા પ્રમાણપત્ર આપવાનો કેમ્પ યોજાયો. જેમાં ગોત્રી હોસ્પિટલ અને મેડિકલ કોલેજ ગોત્રી તેમજ માનસિક રોગ કારેલીબાગ વડોદરાના નિષ્ણાંત તબીબ ઉપસ્થિત રહી દિવ્યાંગજનોને તપાસી તેઓને પ્રમાણપત્ર આપવામાં આવ્યા. જેમાં મોટી સંખ્યામાં છોટાઉદેપુર જિલ્લાના દિવ્યાંગ બાળકો, ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. મોહસિન સુરતીનો રિપોર્ટ, NEWS TODAY, Chhota Udepur.
Chhota Udepur જિલ્લાના દિવ્યાંગજનો માટે જિલ્લાના અલગ અલગ તાલુકામાં સમયાંતરે એમને હેન્ડીકેપ સર્ટિફિકેટ આપવા માટે કેમ્પ કરવામાં આવે છે. તેના ભાગરૂપે આજે છોટાઉદેપુર તાલુકાના દિવ્યાંગજનો માટે જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે કેમ્પ રાખવામાં આવેલ છે. તેમાં મેડિકલ કોલેજ ગોત્રીથી નિષ્ણાત તબીબો જેવા કે ઓપ્થેલ્મોલોજીસ્ટ, ઓર્થોપેડિક તથા સાયકિયાટ્રિસ્ટ આવેલ છે. કેમ્પમાં મોટી સંખ્યામાં દિવ્યાંગજનો હાજર રહેલ છે. સૌને તપાસીને હેન્ડીકેપ સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવશે.